નમસ્કાર. આજે આપણે એવા અંકલ આંટીનો ઇન્ટરવ્યૂ કરવા જઈ રહ્યા છે કે જેઓ છેલ્લા 12 વર્ષથી આપણી પાસે dental ટ્રીટમેન્ટ કરાવી રહ્યા છે. Basically they are belong to Nairobi, Kenya, જ્યાંથી એ અમારા એક રિલેટિવના થ્રુ પહેલી વખત એમની dental ટ્રીટમેન્ટ કરાવવા માટે આવેલા અને પછી આગળ જતાં છેલ્લા 12 વર્ષમાં અમે એમની સાથે ઘણું બધું અને આંટીની સાથે ઘણું બધું કામ કર્યું. એમના ઘણા બધા ફેમિલી મેમ્બર્સની સાથે પણ અમે એમની dental ટ્રીટમેન્ટ આપવાનું સૌભાગ્ય અમને મળ્યું છે. તો ચાલો હવે જાણીએ એમના જ મોઢે એમનો જે અનુભવ છે, એક્સપિરિયન્સ છે, એ આપણે જોઈએ. અંકલ, કેમ છો?
મજામાં.
ઓકે, તો છેલ્લા 12 વર્ષ પહેલાં મને ધ્યાનમાં છે ત્યાં સુધી તમારી બધા જ દાંતની ટ્રીટમેન્ટ આપણે કરેલી છે. બધા દાંતના ઉપર નીચેના તમારા અને આંટીના બંનેના દાંતની ટ્રીટમેન્ટ કરેલી, બધા કેપ કરેલા, બરાબર?
બરાબર.
તો આ છેલ્લા 12 વર્ષના એક્સપિરિયન્સમાં તમારો અનુભવ કેવો રહ્યો?
છેલ્લા 12 વર્ષની અંદર જે ટ્રીટમેન્ટ થયેલી, ફર્સ્ટ ટાઈમ એ ટ્રીટમેન્ટ માટે પાછો આવું છું. કોઈ પ્રોબ્લેમ નથી અત્યાર બી, પણ ફર્ધર આગળ જતા મારા સાઈડમાં બે બાજુ ઇમ્પ્લાન્ટ થયેલા છે આ વખતે અને we are very happy.
વાવ
મારા ભાઈ બહેન બંને બી લોકો આવી ગયા છે, બધા ટ્રીટમેન્ટ લઈ ગયા છે, કોઈને કોઈ પ્રોબ્લેમ નથી આજની તારીખ સુધી.
વાવ, ગ્રેટ. એટલે તમે એવું કહો છો કે આ છેલ્લા 12 વર્ષમાં તમારે પહેલી વખત આવવું પડ્યું કે જ્યાં કંઈક dental પ્રોબ્લેમ એ વખતથી લઈને અત્યારે થયો.
કરેક્ટ. કોઈ દિવસ પ્રોબ્લેમ નથી, નથી.
અધર ધેન એ 12 વર્ષમાં કોઈ કમ્પ્લેન નહોતી, બધું તમે ખાઈ પી શકતા હતા Without pain.
ખાઈ પી શકું. હા, સોપારી ખાઉં છું, શેરડી ચાવું છું.
<laughs> સોપારી ખાવ છો, શેરડી ખાવ છો, વેરી ગુડ. આંટી, તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો? તમારો અનુભવ કેવો હતો? એ તમારી પણ એ જ વખતે આપણે ટ્રીટમેન્ટ કરેલી.
બસ, ટ્રીટમેન્ટ કરી ત્યારથી મને કોઈ પ્રોબ્લેમ દાંતમાં થયો જ નથી.
Very good,
હા, ને બધું ચવાય છે, ગમે તે વસ્તુ હોય, કોઈ વસ્તુનો પ્રોબ્લેમ નથી થતો ખાવામાં.
સુપર.
સોપારીએ ખાઉં છું.
તમે બી ખાઈ લો છો બધું, તો so far so good,
કેમ કે સોપારી ખાવાથી લોહી પાતળું રહે.
right, correct, very good.
દરરોજ હું થોડું ખાઉં છું.
તો બીજું મારે તમને એ જાણ,
નો રિપીટેશન. 12 વર્ષની અંદર કોઈ કમ્પ્લેન નથી આજની તારીખ સુધી, નો કમ્પ્લેન.
હા, અત્યારે બી કાંઈ નહોતું, આપણે રૂટીન એમનું ખાલી મેન્ટેનન્સ ટ્રીટમેન્ટ જ હમણાં જે કરી છે એ કરી છે.
અત્યારે કાંઈ નથી.
સાથે સાથે અંકલને અત્યારે બંને બાજુની જે મોલર્સ હતી, પાછળની દાઢ જેને આપણે ચાવવાની કહીએ છીએ, એ દાઢની અંદર ફ્યુચરમાં પ્રોબ્લેમ થઈ શકે એવા હતા, એટલા માટે આપણે ત્યાં એ દાઢને કાઢી દઈ અને એ જગ્યા ઉપર આપણે એમને અત્યારે ઇમ્પ્લાન્ટ કર્યા છે. બંને બાજુ બે બે ઇમ્પ્લાન્ટ કર્યા છે at the age of 80 years. 80 વર્ષની એજની અંદર હમણાં એમના 4 ઇમ્પ્લાન્ટ કર્યા છે લાસ્ટ વીકમાં. તો અંકલ, એ ઇમ્પ્લાન્ટ જે કર્યા એ વખતની ટ્રીટમેન્ટનો તમારો એક્સપિરિયન્સ શું હતો હમણાં જે આપણે કર્યા તે?
આજ વખતે જે કર્યા આપણે, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી થયો. અઠવાડિયો 10 દિવસ થઈ ગયા છે, અત્યાર સુધી મને કાંઈ પ્રોબ્લેમ નથી.
So it was like painless જેવું આપણે પ્રોમિસ કરીએ છીએ એવું જ હતું.
અને હા, પેનલેસ. અને ઇન બિટવીન સોપારી ખાઈ લે છે.
ઇનફેક્ટ મેં તમને ના પાડેલી કે સોપારીને એવું તમારે નથી ખાવાનું, તો પણ તમે આ ખતરો કરી લીધો અને કંઈ થયું નથી.
ના, પણ 100% જવા નતો દેતો સાઈડમાં.
<laughs> બટ ઇવન ધો તમે બધું જ ખાધું ને કંઈ પ્રોબ્લેમ નથી થયો.
નથી, નથી.
રાઈટ now હમણાં અંકલને એ ડાયાબિટીસ, બ્લડ શુગર પણ આવેલું, એને પણ અમે કંટ્રોલ કરી અને ઇમ્પ્લાન્ટ્સને એવું બધું કરી દીધું છે અને he is sharing કે ભાઈ, એમને કોઈ પ્રોબ્લેમ થયો નથી. અંકલ, બીજું મારે તમારે એ પણ જાણવું છે કે ઇન બિટવીન this period તમે ઘણા બધા તમારા ભાઈ બહેનને પણ અહીંયા શેર એ મોકલેલા, તમારા બનેવીને પણ મોકલેલા. એક બેન છે, મુંબઈથી આવ્યા હતા, જેમની એજ પણ
હા, એ આવ્યા.
81, 81.
80+ હતી. 81 યરમાં એમના ઇમ્પ્લાન્ટ્સને એવું બધું કરેલું. તો એ બધાએ મને તો અહીંયા જે કહે છે એ કહે જ છે, પણ તમારો એમની સાથેનો વાર્તાલાપ થતા હોય તો એમનો શું અનુભવ રહ્યો અમારી ટ્રીટમેન્ટથી?
મંજુબેન જે બોમ્બે છે, એની કોઈ કરતા કોઈ કમ્પ્લેન નથી. મને કે એકદમ પ્રોપર થઈ ગયું છે. ત્યાં તો આ ખબર છે, ત્રણ ચાર જગ્યાએ ગયા હતા કરાવવા and they were not successful.
ત્રણ ચાર જગ્યાએ એમણે બતાવ્યું હતું ત્યાં
અહીંયા આવી અને તમે ફટાફટ વન ગોમાં અને મામૂલી ફીમાં.
વન ગોમાં ટ્રીટમેન્ટ કરી. ઓ વાવ, ચાલો, thank you. એ થઈ ગયું. પછી તમારા ભાઈની ટ્રીટમેન્ટ કરેલી, બહેનોની ટ્રીટમેન્ટ કરેલી, એમનો અનુભવ કેવો છે?
અત્યાર સુધી કોઈની કમ્પ્લેન નથી. જ્યારે જ્યારે એ લોકો આવી કરાવી ગયા છે ફરીથી, તો આ કોઈ કમ્પ્લેન છે નહીં આજની તારીખ સુધી. બધા હેપી છે.
વાવ, વેરી ગુડ. તો લાસ્ટ 12 યર્સની અંદર એમના ફેમિલીમાંથી ઘણા બધા અંકલ આંટીની ટ્રીટમેન્ટ કરીને એવરીબડી is happy અને અત્યારે એ વિનુ કાકા અને મધુ કાકી છે, it is like our family બની ગયા છે અને he is like father and mother to me. So આ એ એમનો અનુભવ હતો એમના જ જુબાનીથી. Thank you so much.